Pavan Express news ચેનલમાં આપનું સ્વાગત છે.
Danta ના વેકરી ગામની શ્રી આદિવાસી આશ્રમ શાળાના બે આચાર્યોને ફરજ મોકૂફ કરવામાં આવ્યા. 30થી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝન થતા અને એક વિદ્યાર્થીનું મોત થતાં ગંભીર બેદરકારી દાખવનાર આશ્રમ શાળાના બે ઇન્ચાર્જ આચાર્યોને કરાયા ફરજ મોકૂફ. આ શાળામાં 30 વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનની અસર થઈ હતી, જેમાંથી એક વિદ્યાર્થીનું મૃત્યુ નીપજ્યું હતું. જેથી નિયામક આદિજાતિ વિકાસ કચેરી ગાંધીનગર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવ્યા બાદ ગંભીર બેદરકારી દાખવવા બદલ બે આચાર્યોને ફરજ મોકૂફ કરવામાં આવ્યા હતા. શ્રી આદિવાસી આશ્રમશાળા વેકરીના ઇન્ચાર્જ આચાર્ય અને મદદનીશ શિક્ષક ભરત ચૌહાણ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાના ઇન્ચાર્જ આચાર્ય અને મદદનીશ શિક્ષક ગોવિંદ ઠાકોરને ફરજ મોકૂફ કરાયા છે. શ્રી રવિ પ્રગતિ મંડળ સંચાલિત શ્રી આદિવાસી આશ્રમ શાળામાં રહેતા વિદ્યાર્થીઓએ ખીચડી કઢી આરોગ્યા બાદ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનની અસર થતાં ખસેડાયા સારવાર અર્થે હતા. નાથાભાઈ બુંબડિયા નામના વિદ્યાર્થીનું મોત થતાં Food એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ભોજનમાં વપરાયેલ તમામ ચીજ વસ્તુઓ અને સામગ્રીના સેમ્પલ લેવાયા હતા. ફૂડ પોઈઝનની ઘટનામાં ગંભીર બેદરકારી દાખવનારા બે ઇન્ચાર્જ સામે નિયામક આદિજાતિ વિકાસ કચેરી ગાંધીનગર દ્વારા કડક કાર્યવાહી કરાઈ છે.
તાજેતરમાં રવિ પ્રગતિ મંડળ સંચાલિત આદિવાસી આશ્રમ શાળા વેકરી ખાતે ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી. અંદાજિત 40 જેટલા વિદ્યાર્થીઓ અને 3 જેટલા શિક્ષકો પ્રભાવિત થયા હતા. હાલમાં 3 જેટલા બાળકો મેડિકલ સુપરવિઝન હેઠળ છે. બાકીના જે મેડિકલ સુપરવિઝન હેઠળ હતા તેઓ સ્વસ્થ હોવાથી તેમને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત જરૂરી જે તકેદારી રાખવા માટે તમામ જે આશ્રમ શાળા છે, આ ઉપરાંત એકલવ્ય શાળાઓ, મોડેલ શાળાઓ, તેમને પણ સૂચના આપવામાં આવી છે. આગામી સમયગાળામાં ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓની ટીમ બનાવીને પણ આપેલ સૂચનાઓનું ચોક્કસ રીતે પાલન થાય તે પ્રમાણેની જે કાર્યવાહી છે એ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવશે. ખાસ કરીને વેકરી ખાતે જે આશ્રમ શાળા આવેલી છે તેમાં આ જે પણ દુર્ઘટના બનેલી છે તેની ગંભીરતાને ધ્યાનમાં લઈ આજરોજ નિયામક શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પ્રાથમિક શાળા હતી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હતી તેમના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ભરતભાઈ ચૌહાણ અને શ્રી ગોવિંદજી પી ઠાકોર બંનેને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાર્યવાહી છે તે નિયમ અનુસાર કરવામાં આવશે.